અરવલ્લી જીલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ છવાયો હતો. અરવલ્લી જીલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ખુશી માહોલ જોવા મળ્યો. Story report by Rakesh Jhala, Aravalli.
નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ 13મી સપ્ટેમ્બર, એમાંય જ્યારે ઐતિહાસિક વાત કરવામાં આવે તો આજે એક વિશિષ્ટ દિવસ છે, વિશ્વ આદિવાસી અધિકાર દિવસ છે અને એમાં સોનામાં સુગંધ ભરી છે. કટ્ટર ઈમાનદાર પાર્ટી તરીકે સમગ્ર ભારત પર ઉપરાંત જેની વિશ્વ મીડિયાએ પણ નોંધ લીધી છે એવી આમ આદમી પાર્ટી છેલ્લા 10 વર્ષના કાર્યકાળની વાત કરું તો આઝાદ ભારતની અંદર ઘણી બધી પાર્ટીઓનું સર્જન થયું અને ઘણી બધી પાર્ટીઓ અલિપ્ત પણ થઈ ગઈ, પણ એની વચ્ચે એક એવી પાર્ટી કે જેની અંદર કહેવાતી વિશ્વની મોટામાં મોટી પાર્ટી કે જેને એને ખતમ કરવામાં આ 10 વર્ષની અંદર કોઈ કસર છોડી નથી. સત્તામાં બેસી અને તંત્ર અને વહીવટી તંત્રનો ઉપયોગ કરી અને એ કટ્ટર ઈમાનદાર પાર્ટીના વન બાય વન એક એક શીર્ષ નેતૃત્વ જે અમારું નેતા છે એને જેલના હવાલે કરવાના કોઈ પણ કાવા દાવા કરી અને જેલમાં મોકલ્યા પછી પણ ટોર્ચરિંગ કરવામાં કોઈ જ કસર નહીં, એવું જબરજસ્ત ટોર્ચરિંગ કરેલું છે. અને એવું ટોર્ચરિંગ કરવા પછી પણ આજે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા જ્યારે કેજરીવાલજીના જામીન અરજી મંજૂર કરી અને એમને જેલમુક્ત કરવામાં આવ્યા છે ત્યારે સમગ્ર ભારત દેશની અંદર એક ખુશીની લહેર જામી છે. અને એ ઉપક્રમે આજે અરવલ્લીની અંદર આમ આદમી પાર્ટી ટીમ વતીથી અમે એ વહીવટ ન્યાયતંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને એ તમામ પ્રજાજનો કે જે સામાન્ય પ્રજામાંથી જેને કે લોકોના સપનાઓ માટે જે વ્યક્તિ નીકળેલા છે એમને સમર્થન આપવા માટે અને હજી સુધી અમારી લડાઈની અંદર સાથ અને સહકાર આપવા માટે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આ વિડીયો મારફત સાથે સાથે એ પણ જણાવું છું કે હજુ પણ તમારે જેટલા પણ એક્સપેરિમેન્ટ કરવા હોય એટલા કરી દેજો. આમ આદમી પાર્ટીનો સાચો કાર્યકર્તા તમારા કોઈ કષ્ટથી ગભરાવાનું નથી, તમારી કોઈ તકલીફમાંથી એ પોતે નીચે જવાનું નથી. તમારા જેટલા પણ અત્યાચારો મારા સામે મૂકશો એટલો અમે મજબૂતાઈથી આગળ વધવાના છે. અમારી એકમાત્ર નેમ છે, અમારા રૂપસી કાકા પણ છે, અમારા રાજેન્દ્રસિંહ સાહેબ પણ છે અને આખી અરવલ્લી ટીમ પણ છે, એક નેમ સાથે આગળ વધેલા છે. ન માત્ર ગુજરાત આમ આદમી પાર્ટી, ભારત દેશના હરેક આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા એક નેમ સાથે કે ચાહે અમને મૃત્યુ મળવું હોય તો મૃત્યુ મળે, અમારી જાન જવી હોય તો જાન જાય, પણ સામાન્ય જનમાણસ છે જે પીડિત છે, શોષિત છે, ગરીબ છે, એના માટેના જ્યારે જ્યારે એના ઉપર યાતનાઓ ઊભી થશે, એના હકોનું જ્યારે જેને કહેવાય ઉલ્લંઘન થશે ત્યારે અમે એના માટે અવાજ બનવાના, બનવાના અને બનવાના. ચાહે સત્તાધારી પાર્ટી અમને જેલના હવાલે કરે કે ગોરીઓના હવાલે કરે, પણ અમે ડરવાના નથી. જય હિન્દ, ભારત માતા કી જય, ભારત માતા કી જય.